Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કડકડતી ઠંડીમાં ધાબળા વિતરણ કરાયા. શિયાળાની શરૂઆત થતાની સાથે કડકડતી ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, ત્યારે ઘર વિહોણા પરિવારના લોકો રોડ પર રાત્રિ દરમિયાન સૂતા હોય છે, જેમના માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે આજરોજ ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ ડીસા દ્વારા જરૂરિયાતમંદ લોકોને કડકડતી ઠંડીમાં ગરમ ધાબળા તેમજ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. હર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળામાં ઋતુમાં ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શ્રી આશીષભાઈ શાહ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ કાનુડાવાળા, સહમંત્રી શ્રી નિલેશભાઈ પટેલ અને અન્ય સાથી મિત્રો સાથે ધાબળા વિતરણ તથા સ્વેટર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ સંસ્થા હંમેશા સેવાકીય કાર્યક્રમોમાં કાર્યરત રહે છે અને સેવાકીય કાર્યમાં ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ દ્વારા હર હંમેશ જરૂરિયાતમંદ લોકોની સેવા કરવામાં આવતી હોય છે, જે લોકો દ્વારા ખૂબ જ જે લોકો દ્વારા ખૂબ જ બિરદાવવામાં આવે છે. ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ શાહ રાજકીય ક્ષેત્રે પણ સેવાકીય કાર્યમાં પણ જોડાઈને સુંદર સેવાઓ પૂરી પાડી રહ્યા છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.